નમસ્કાર ગુજરાત, ગુજરાતના મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પીએમ ખેડૂત સન્માન નિધિ યોજનાની રકમમાં ક્યારે થશે વધારો? પીએમ ખેડૂત સન્માન નિધિ યોજનાના હેઠળ ખેડૂતોને ચાર હપ્તામાં મળતા છ હજાર રૂપિયાને વધારીને આઠ હજારથી બાર હજાર કરવાની ખબર સામે આવી હતી. સરકારના એક સૂત્રે જણાવ્યું હતું કે સરકાર સન્માન નિધિ યોજનાની રકમને વધારીને આઠથી નવ હજાર તો પછી બાર હજાર કરવાનું વિચાર કરી રહી છે, જેના ઉપર હવે સરકાર સ્પષ્ટ ઉત્તર આપ્યો છે. સંસદમાં પ્રશ્નકાળ દરમિયાન કેન્દ્રીય કૃષિ મંત્રીથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે સરકાર તેના ઉપર વિચાર કરી રહી છે કે શું અને કરી રહી છે તો ક્યારથી ખેડૂતોને તેનો લાભ મળશે? આ પ્રશ્નના જવાબ આપતા કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે સરકાર સન્માન નિધિ યોજનાની રકમ વધારવા ઉપર કોઈ વિચાર કરી રહી નથી, પરંતુ ખેડૂતોને આ યોજનાનું લાભ અત્યારની જેમ આગળ પણ મળતો રહેશે. ત્યારબાદ ફટાફટ નજર કરીએ તો દર મહિને મળશે એકસો પચીસ યુનિટ મફત વીજળી, આ રાજ્યના લોકોને મળી મોટી ભેટ. એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મળા સીતારમણે વચગાળાના બજેટમાં ત્રણસો યુનિટ મફત વીજળી માટેની યોજના લોન્ચ કરી હતી. હવે ઝારખંડ સરકારે તેના સ્થાનિક ગ્રાહકો માટે મફત વીજળીની મર્યાદા વધારીને જાહેરાત કરી છે. રાજ્યના નવા મુખ્યમંત્રી ચંપાઈ સોરેને આ મર્યાદાને વર્તમાન સો યુનિટ પ્રતિ માસથી વધારીને એકસો પચીસ યુનિટ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ચંપાઈ સોરેને ઉર્જા વિભાગને આ અંગે પ્રસ્તાવ તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો છે. જૂની પેન્શન યોજના નહીં મળે તો ભાજપને પરિણામો ભોગવવા પડશે. દેશમાં જૂનું પેન્શન પુનઃસ્થાપિત કરવા માટે લાંબા સમયથી સંઘર્ષ કરી રહેલા કર્મચારીઓના સંગઠનોએ ધડજ લાગુ કરવા માટે કેન્દ્ર સરકારને છ અઠવાડિયાનું અલ્ટિમેટ આપ્યું છે. જો આ સમયગાળામાં જૂનું પેન્શન પુનઃસ્થાપિત કરવામાં નહીં આવે તો દેશભરમાં અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરવામાં આવશે. આ સ્થિતિમાં રેલવે ઓપરેશન્સ અને ડિફેન્સ સેક્ટરના ઉદ્યોગો સહિત તમામ સરકારી વિભાગોમાં કામકાજ બંધ થઈ જશે. ફરી એકવાર હડતાલ પર બેઠા ખેડૂતો, નોઈડામાં ભારે ટ્રાફિક જામ, પોલીસે નોઈડા દિલ્હી બોર્ડર પર રોડ કર્યો બ્લોક. જાણો સમગ્ર મામલો. દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતોને નોઈડામાં દલિત પ્રેરણા સ્થળ પાસે રોકવામાં આવ્યા છે. ખેડૂતોના વિરોધને કારણે પોલીસે અનેક જગ્યાએ બેરિકેડ ગોઠવી દીધા છે, જેના કારણે નોઈડાના મુખ્ય માર્ગો પર જામ જોવા મળી રહ્યો છે. વહીવટીતંત્રે સાવચેતીના પગલાં તરીકે કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરી છે.
ગુજરાત પર આવ્યું મોટું સંકટ, વરસાદ ગયો તો હવે કાતિલ ઠંડીનું વધુ એક રાઉન્ડ આવ્યો. આજથી રાજ્યમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. ડિસેમ્બરમાં નથી પડી તેવી ઠંડી હવે ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે. રાજ્યમાં ઠંડી પડવાની આગાહી કરી છે. આજથી તાપમાન બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવશે. આજથી પવનની ઝડપ વીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની રહેશે. આજથી ઠંડી વધતા તાપમાનનો પારો નીચે જશે. જોકે એક વાતની રાહત છે કે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. દસ વર્ષ અન્યાયનો કાળ, ભાજપે દસ વર્ષમાં ચારસો ને અગિયાર ધારાસભ્યો તોડ્યા, સરકાર બેરોજગારી મુદ્દે મૌન. નવી દિલ્હીમાં કોંગ્રેસ મોદી સરકારના દસ વર્ષમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને કામદારો સાથે થયેલા અન્યાયને લગતું બ્લેક પેપર બહાર પાડ્યું. આ અવસર પર મલ્લિકાઅર્જુન ખડગે કહ્યું કે દેશનો સૌથી મોટો મુદ્દો બેરોજગારી છે, પરંતુ મોદી સરકાર તેના વિશે ક્યારેય વાત કરતી નથી. તેઓ હંમેશા દસ વર્ષની સરખામણી કરતા નથી, પરંતુ પંડિત જવાહરલાલ નહેરુની સિદ્ધિઓ વિશે ક્યારેય જણાવતા નથી. જેમાં રાજ્યમાં ભાજપની સરકાર નથી ત્યાં પણ કેન્દ્ર સરકાર મનરેગાના પૈસા પણ નથી આપતી. પછી કહે છે કે પૈસા છૂટા થઈ ગયા પણ ખર્ચાયા નથી. તેમણે પૂછ્યું કે આજે સરકાર શું કરી રહી છે? આ બાબતે મહત્વની છે કે આજે મોંઘવારી ઘટાડવા માટે શું પગલાં લેવામાં આવી રહ્યા છે તે મહત્વનું છે, પરંતુ ભાજપ હંમેશા પૂછતી રહી છે કે આઝાદી પહેલા શું સ્થિતિ હતી, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીએ શું કર્યું? તે કોંગ્રેસને અપશબ્દો બોલે છે, પરંતુ મોંઘવારીની મોટી સમસ્યાના ઉકેલ માટે તેણે શું પગલાં લીધા? ઉત્તર ભારતમાં વધેલી ઠંડી પગલે ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો લોકો અનુભવી રહ્યા છે. ઠંડી પવનો ફૂંકાવાને કારણે વહેલી સવારથી જ લોકો હાડ થીજવતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં પાંચ ડિગ્રી વધુ અને મહત્તમ તાપમાન સામાન્યથી ચાર ડિગ્રી ઓછું નોંધાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો વધે તેવી આગાહી કરી છે. દેશભરમાં સાયબર ફ્રોડમાં ગુજરાત સૌથી મોટો શિકાર, એકસો છપ્પન કરોડ અટવાયા. ડિજિટલ યુગમાં વધતા સાયબર ફ્રોડમાં દેશભરમાં ગુજરાતના લોકોના સૌથી વધુ નાણાં અટવાયા છે. લોકસભામાં રજૂ કરાયેલા આંકડાકીય રિપોર્ટમાં એમ જણાવવામાં આવ્યું છે કે બે હજાર ત્રેવીસમાં સાયબર ફ્રોડમાં ગુજરાતના લોકોએ એકસો છપ્પન કરોડ ગુમાવ્યા છે અથવા અટવાયા છે. સમગ્ર દેશમાં સાયબર ફ્રોડમાં ગુમાવેલી અટવાયેલી રકમના સત્તર ટકા માત્ર ગુજરાતના છે. ગુજરાતમાં સરકારી ભરતીને લઈને મોટા સમાચાર. તલાટી, જુનિયર ક્લાર્કના ઉમેદવારો માટે મોટી અપડેટ સામે આવી છે. સરકારી ભરતીની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે ફરી એકવાર ખુશીના સમાચાર મળી રહ્યા છે. એટલે તલાટી અને જુનિયર ક્લાર્કના ઉમેદવારો માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. આગામી સમયમાં તલાટી તથા જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓની પ્રતીક્ષા યાદી બહાર પડશે. આ સિવાય પશુ નિરીક્ષકની ખાલી જગ્યાની પણ પ્રતીક્ષા યાદી પણ બહાર પાડવામાં આવશે.
વડાપ્રધાન મોદી આવશે બે દિવસના ગુજરાત પ્રવાસે, ઓખા બેટ દ્વારકા સિગ્નેચર બ્રિજનું કરી શકે છે લોકાર્પણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસમી ફેબ્રુઆરીથી બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે. વડાપ્રધાન મોદી બે દિવસના પ્રવાસમાં ગુજરાતને અનેક ભેટ આપશે. તેઓ રાજકોટમાં નવનિર્માણ એમ્સ હોસ્પિટલનું પણ ઉદ્ઘાટન કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડાપ્રધાન મોદી ઓખા બેટ દ્વારકા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરી શકે છે. નવસારીના વાસી બોરસી પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કનું પણ ઉદ્ઘાટન તેઓ કરી શકે છે.